ખેડૂત મિત્રો, આજે તારીખ 4/6/2025ના રોજ 10 વાગ્યે અને 27 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.03 જેટલો ઘટીને 65.95 સેન્ટ અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2025નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 54,500 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2025નો વાયદો 17 રૂપિયા જેટલો વધીને 3074 અને જુલાઈ 2025નો વાયદો 20 રૂપિયા જેટલો વધીને 3149ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, સતત લગાતાર કપાસિયા ખોળના વાયદામાં રિકવરી છે તે તેજી તરફી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહી હોય તેવો માહોલ કપાસિયા ખોળના વાયદા બજાર અને કપાસિયા ખોળની હાજર બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. કપાસિયા ખોળનો જે 60 કિલોનો કોથળો આવે છે તેના હાજર ભાવ 2250થી 2350ની વચ્ચે અતિ સારી બ્રાન્ડ હોય તો બોલાઈ રહ્યા છે. ટૂંકમાં આની અસર કપાસ બજાર ઉપર પણ જોવા મળી રહી છે. ગઈકાલે આપણે જોયું કે 1400થી લઈને 1580 અને 1591 સુધી કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં બોલાયેલા હતા. આજની બજાર કેવી ખુલે છે તેની માહિતી ચોક્કસ અમારા પાસે કપાસના ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ મળશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયાસ કરશું. ટૂંકમાં તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.